નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારમાં જોઈએ તો મિત્રો, 2026માં મોટા ફેરફારો, મહિલાઓને 5000ની સહાય, ગુજરાતમાં આવ્યો ભૂકંપ, બનાસકાંઠાને 1000 કરોડની મોટી ભેટ, સોનાના ભાવમાં વધારો, દેવામાફીને લઈને ખેડૂતોનો વિરોધ, ટ્રમ્પે આપી ભારતને ધમકી, ભાગીને લગ્ન કરવાવાળા હવે સાવધાન થઈ જજો, આંગણવાડી બહેનોનો વિરોધ, આજે ખેડૂતો થયા પરેશાન, ખેડૂતોએ આપી સરકારને ધમકી, બેંકના 15 કરોડ ખાતાઓ બંધ, આજે ગુજરાતની ઠંડીમાં વધારો, 2000ના હપ્તાને લઈને મોટા સમાચાર. તો મિત્રો, આ બધા સમાચારની વિગતવાર માહિતી આજના આ વિડીયોની અંદર જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારમાં જોઈએ તો મિત્રો, 2026માં મોટા ફેરફારો થવાના છે. મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ મૂળભૂત ઝીરો બેલેન્સ બચત ખાતાઓના નિયમોમાં ફેરફાર કર્યા છે. મિત્રો, હવે દરેક બેંકને બચત ખાતું ખોલવી આપવું પડશે. મિત્રો, આ ખાતામાં ઘણી આવશ્યક સેવાઓ મફત રહેશે અને મિત્રો, એટીએમ કાર્ડ પર કોઈ વાર્ષિક નવીનીકરણ શુલ્ક લાગશે નહીં. અને મિત્રો, આ નિયમોની અંદર 1 એપ્રિલ 2026થી અમલમાં આવશે તેવું સરકાર જણાવી રહી છે. પરંતુ મિત્રો, કેટલીક બેંકો વહેલા પણ લાગુ કરી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, મહિલાઓને 5000ની સહાય. મિત્રો, પ્રધાનમંત્રી માતૃ વંદના યોજના હેઠળ સરકાર માતા બનતી મહિલાઓને નાણાકીય સહાય પૂરી પાડે છે. મિત્રો, આ યોજના હેઠળ પહેલીવાર માતા બનનારી મહિલાઓને 5000 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે. મિત્રો, જો કોઈ મહિલા બીજી વખત પુત્રને જન્મ આપે છે તો મિત્રો, સરકાર તેને વધારાના 6000 રૂપિયા પણ આપે છે. અને મિત્રો, કોમ્પ્યુટર સેન્ટર પર જઈને આની અંદર તમે અરજી પણ કરી શકો છો. મિત્રો, આંગણવાડી કેન્દ્ર અથવા તો આરોગ્ય કેન્દ્રની અંદર પણ આના ફોર્મ ભરાય છે, ત્યાં જઈને પણ તમે ફોર્મ સબમિટ કરી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ગુજરાતમાં આવ્યો ભૂકંપ. મિત્રો, ગુજરાતના ગીર સોમનાથના તલાલામાં ભૂકંપના આંચકા આજે અનુભવાયા છે. મિત્રો, નેશનલ સેન્ટર અનુસાર ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 3.1ની માપવામાં આવી હતી અને મિત્રો, ભૂકંપનું કેન્દ્રબિંદુ 12 કિલોમીટર દૂર નોંધાયું હતું. મિત્રો, ભૂકંપના આંચકા આવતા લોકો ભયથી ઘરની બહાર દોડી આવ્યા હતા અને મિત્રો, આ ઘટનાની અંદર કોઈને પણ જાનહાનિ થઈ હોવાના સમાચાર મળી રહ્યા નથી. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, બનાસકાંઠાને 1000 કરોડની મોટી ભેટ અપાશે. મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલ 11 ડિસેમ્બર 2025ના રોજ બનાસકાંઠાને 1000 કરોડથી વધુના વિકાસ કાર્યોની ભેટ આપશે. મિત્રો, 7થી વધુ કામોનું લોકાર્પણ પણ તેઓ કરવાના છે. મિત્રો, 15થી વધુનું ખાતમુહૂર્ત પણ થશે અને મિત્રો, મુખ્ય પ્રોજેક્ટની અંદર ઉમરદશી નદી પર નવો 4 માર્ગીય પુલ બનશે. મિત્રો, ગાઢમણ જંકશનમાં વીયુપી, માંડડા વડેચા અને પીસીઆઈના પાલનપુરમાં અનુસૂચિત જાતિ કુમાર છાત્રાલય અને કોડીતર સેજલપુરમાં શાળામાં નવા 22 ખંડનો પણ સમાવેશ થવાનો છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો થયો છે. મિત્રો, માર્કેટ અનુસાર અમદાવાદમાં સોનાના ભાવમાં વધારો થયો છે, જે મિત્રો સમગ્ર ભારતમાં સોનાના ભાવમાં વધારા સાથે સુસંગત છે. મિત્રો, અમદાવાદની અંદર 22 કેરેટ સોનાનો ભાવ 1,30,730 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર હતો અને મિત્રો, 8 ડિસેમ્બરના રોજ 190 રૂપિયા વધ્યો હતો. મિત્રો, શહેરોમાં 22 કેરેટ સોનાના ભાવની અંદર 1,19,836 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર હતો અને મિત્રો, 18 કેરેટ સોનાનો ભાવ 98,048 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર હતો. પરંતુ મિત્રો, હજી પણ આવનાર સમયની અંદર સોનાના ભાવમાં આપણને વધારો જોવા મળી શકે છે તેવું અત્યારે નિષ્ણાંતોનું માનવું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, દેવામાફી અંગે આજે ખેડૂતોએ વિરોધ કર્યો છે. મિત્રો, પાટનગર ગાંધીનગર ખાતે ખેડૂતોએ વિરોધ પ્રદર્શન વ્યક્ત કર્યું છે. મિત્રો, અત્યારે મોટા મોટા ઉદ્યોગપતિઓના કરોડોના દેવા માફ કરવામાં આવે છે તો મિત્રો, ખેડૂતોના કેમ નથી કરતા? મિત્રો, અત્યારે ખેડૂતો એવી માંગ લઈને બેઠા છે કે અમને દેવામાફીની અંદર થોડી ઘણી રાહત આપવામાં આવે ને તો પણ અમે ખુશ છીએ. મિત્રો, અત્યારે સરકાર ખેડૂતો સામે નથી જોઈ રહી, એના વિશે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો, આજે ગાંધીનગર ખાતે 1000થી પણ વધારે ખેડૂતો પહોંચ્યા છે અને મિત્રો, ખેડૂતો એવી માંગ લઈને બેઠા છે કે કાં તો અમને દેવા માફીની અંદર રાહત કરવામાં આવે, કાં તો મિત્રો ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ટ્રમ્પે આપી ભારતને ધમકી. મિત્રો, અમેરિકાના રાષ્ટ્રપતિ એવા ડોનાલ્ડ ટ્રમ્પે ભારતીય ચોખા પર વધારાનો ટેરિફ લગાવવાની ધમકી આપી છે. મિત્રો, ટ્રમ્પે દાવો કર્યો છે કે ભારત, વિયેતનામ અને થાઈલેન્ડ જેવા દેશમાંથી આવતા સસ્તા ચોખા અમેરિકન ખેડૂતોની કમાણી ઘટાડી રહ્યા છે. મિત્રો, તેમણે જણાવ્યું છે કે યુએસએ વહીવટી તંત્ર ભારતમાંથી આવતા ચોખા અને કેનેડામાંથી આવતા ખાતર પર વધારાના ટેરિફ લગાવવા પર વિચાર કરી રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ભાગીને લગ્ન કરવા વાળા હવે સાવધાન થઈ જજો. મિત્રો, લાંબા સમયથી ભાગીને લગ્ન કરવા મામલે કાયદામાં સુધારો લાવવાની માંગ કરવામાં આવી રહી હતી અને જેના મામલે મિત્રો આજે ગાંધીનગર ખાતે બેઠક યોજાવાની છે. મિત્રો, જેમાં મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને કૌશિક વેકરિયા હાજર રહેશે. તેમજ મિત્રો, પાટીદાર સમાજના મોટા આગેવાનો પણ બેઠકમાં જોડાશે. મિત્રો, તેમની માંગણી છે કે જે લોકો ભાગીને લગ્ન કરે છે તેમના માટે કડક કાર્યવાહી કરવામાં આવે અથવા તો મિત્રો કડક નિયમ બનાવવામાં આવે. મિત્રો, ભાગીને લગ્ન કરવાની માતા પિતાની સંમતિ ફરજિયાત કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આંગણવાડી બહેનોએ આજે વિરોધ પ્રદર્શન કર્યું છે. મિત્રો, અમદાવાદમાં આંગણવાડી અને આશા વર્કર બહેનોએ લઘુત્તમ વેતન અને પગાર વધારા સહિતની માંગણીઓને લઈને વિરોધ પ્રદર્શન કર્યું છે. મિત્રો, અલગ અલગ જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં મહિલાઓ અમદાવાદની કલેક્ટર કચેરીએ એકઠી થઈ છે અને મિત્રો, આ બહેનો એક પ્રતિક ઉપવાસ કરીને પોતાનો વિરોધ દર્શાવશે તેવું જાણવા મળી રહ્યું છે. મિત્રો, એક ઉપવાસ બાદ તેઓ કલેક્ટર સાથે રૂબરૂ મુલાકાત કરીને રજૂઆત પણ કરશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે ખેડૂતો પરેશાન થયા છે. મિત્રો, ગુજરાતમાં કમોસમી વરસાદ અને માવઠાથી પાક નિષ્ફળ જઈ રહ્યો છે. તો મિત્રો, બીજી તરફ શિયાળુ પાક માટે યુરિયા ખાતરની ગંભીર અછતથી ખેડૂતો આજે હેરાન થઈ ગયા છે. મિત્રો, અગાઉ ઘઉં વાવેતર વખતે ડીએપીની અછત પણ વર્તાઈ હતી અને મિત્રો, ખાતર મેળવવા માટે કલાકો લાઇનમાં ઊભું રહેવું પડે છે. મિત્રો, સમય અને પૈસાનો વ્યય થાય છે અને મિત્રો, સમયસર સપ્લાય નહીં થાય તો મિત્રો, ઉત્પાદનમાં મોટો ઘટાડો થવાની ભીતિ પણ અત્યારે જોવા મળી રહી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ખેડૂતોએ સરકારને આપી ધમકી. મિત્રો, સાબરકાંઠાના વડાત્રા તાલુકાના 11 ગામના ખેડૂતોએ પાણીના અભાવે આંદોલન મૂડમાં આવ્યા છે. મિત્રો, અપૂરતો વરસાદ અને વોટર લિફ્ટ સિંચાઈ યોજના બંધ થતા પાક સુકાઈ રહ્યા છે. મિત્રો, ભારતીય કિસાન સંઘ મહામંત્રી આર કે પટેલ સરકારે તાત્કાલિક પગલાં લેવા માંગ કરી છે. મિત્રો, જો પાણી પુરવઠો નહીં થાય તો મિત્રો, ખેડૂતો સામૂહિક ખેતી બંધ કરવાની ચેતવણી સરકારને આપી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, બેંકના 15 કરોડ ખાતા બંધ થયા છે. મિત્રો, જનધન યોજનાના 15 કરોડ ખાતા નિષ્ક્રિય સાબિત થયા છે. મિત્રો, પ્રધાનમંત્રી જનધન યોજના 2014માં શરૂ કરવામાં આવી હતી અને મિત્રો, હવે તેને 10 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. મિત્રો, દેશભરમાં ખોલવામાં આવેલા જનધન ખાતાઓની સંખ્યામાં દિવસે ને દિવસે વધારો થયો છે, પરંતુ મિત્રો, આમાંથી ઘણા બધા એવા ખાતા છે કે જેઓ લાંબા સમયથી નિષ્ક્રિય રહ્યા છે. મિત્રો, સંસદના શિયાળુ સત્રમાં સરકારે માહિતી આપી હતી કે પીએમ જનધન યોજના હેઠળ 57.7% કરોડ ખાતા ખોલવામાં આવ્યા છે, જેમાંથી મિત્રો, આશરે 15 કરોડ અથવા તો મિત્રો, 26.44% ખાતાઓ નિષ્ક્રિય સાબિત થયા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે ગુજરાતની ઠંડીમાં વધારો થયો છે. મિત્રો, ગુજરાતમાં ફરી એકવાર ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. મિત્રો, રાજ્યમાં ઉત્તર પૂર્વ તરફથી 10.15 કિલોમીટરની ઝડપે ભારે પવન ફૂંકાતા ગુજરાતની અંદર ઠંડીનું જોર વધ્યું છે. મિત્રો, કચ્છના નલિયામાં સૌથી ઓછું તાપમાન 10.6 ડિગ્રી નોંધાયું છે. જ્યારે મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 2 દિવસમાં ઠંડી હજુ પણ વધશે. તેમજ મિત્રો, સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં તાપમાન 15 અંશ સેલ્સિયસ નીચે પણ જઈ શકે છે. મિત્રો, અમદાવાદમાં લઘુત્તમ તાપમાન આજે 16 અંશ રહેવાની શક્યતા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, 2000ના હપ્તાને લઈને અગત્યના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, 19 નવેમ્બર 2025ના રોજ 2000નો હપ્તો જાહેર કરવામાં આવ્યો હતો, પરંતુ મિત્રો, તમારું ઈ કેવાયસી અથવા તો મિત્રો, બેંક એકાઉન્ટ નંબર અથવા તો મિત્રો, આઈએફએસસી કોડ સાચા નહીં હોય તો મિત્રો, તમને હપ્તો મળ્યો નહીં હોય. મિત્રો, જો તમે આની અંદર પ્રોબ્લેમ અનુભવો છો તો મિત્રો, તમને એક હેલ્પલાઇન નંબર પણ આપવામાં આવે છે. મિત્રો, જો તમારે હેલ્પલાઇન નંબર જોઈતો હોય તો મિત્રો, નીચે કોમેન્ટ કરીને હેલ્પલાઇન લખી દેજો, તો મિત્રો, હું તમને હેલ્પલાઇન નંબર પણ આપી દઈશ. તો મિત્રો, આજના વિડીયો માટે આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપજો. ધન્યવાદ.